ખાતર નથી બોલતા ભાઈ, એમને ભાઈ ગયેલા હતા.
ના સર, ખરેખર વિડીયો ખાતર નહીં બોલતા.
આખી કેદારનાથ.
જય સોમનાથ.
ચલો હવે અમે નીકળીશું અમારા નીચે તરફના રસ્તા તરફ.
હર મહાદેવ.
તો બને રહેજો બ્લોગમાં, જોઈએ આજના દિવસમાં શું થાય છે, કેટલી કલાકમાં અમે નીચે ઉતરીએ છીએ. મહાદેવની દયાથી યાત્રા અહીં સુધીની આપણી સફળ રહી છે, આગળની પણ સફળ રહેશે. તો બને રહેજો મારા સાથે એન્ડ સુધી. અને મિત્રો ઓમ નમઃ શિવાય. અને આપણે જો હવે નીકળી ગયા છીએ નીચે ઉતરવા માટે, અને વાતાવરણ બહુ થઈ ગયું છે એકદમ કોહરાવાળું, તો જલ્દીથી ઉતરવાનું કરશું. અને આ છે કંઈક આપણું ઓમ નમઃ શિવાય. શુક્રગુજાર હૈ બાબા કેદારનાથ કી જય હો. और एक बार घाटी का नज़र देख लीजिए, ठीक है। છે કઈ. હર હર મહાદેવ, જય સોમનાથ, જય સોમનાથ, જય કેદારનાથ. સો મિત્રો કેદાર કા અનુરાગ કેન્ટીન અને એવા ગૌરવભાઈને આખરે મુલાકાત થઈ ગઈ છે. બેથી ત્રણ વાર આપણે આંટો માર્યો પણ મેળ આવ્યો નહીં.
જય શ્રી કેદાર.
જય શ્રી કેદાર. અનુરાગભાઈ મજા મજા.
કેમ છો, મજામાં?
જો તમને મળ્યા વગર જે હોત ને તો મારા છોકરાઓના લાવે બીજા યાર.
કેવી રહી? અરે બાપરે, કેમ છો, મજામાં?
સ્પેસ ગુજરાત આપણે સુરેન્દ્રનગરથી.
સુરેન્દ્રનગરના છો?
હમ બસ સારી, થોડું કઠિન હતું, રાતે બાર વાગે પહોંચ્યા હતા, પણ સારું રહ્યું.
અરે વાહ, કેવી રહી યાત્રા? હા હા, વાહ,
તમારા જોડે મળવાની ઈચ્છા હતી ફૂલ, એટલા માટે સ્પેશિયલી આ ભાઈને પૂછ્યું. બે વખત હું બે વખત હું રિટર્નમાં મંદિર સુધી ગયો.
thank you so much, thank you so much. મળી લીધા. અરે thank you, thank you, thank you so much,
Thank you યાર, તમે લોકોને મદદ કરો છો ને એના માટે ખૂબ સારું છે યાર, કારણ કે મારે મારે યુટ્યુબ ચેનલ છે એટલે મને ઈચ્છા હતી મારે તમને મળવું જ છે યાર.
thank you so much, thank you, thank you so much, thank you, thank you so much. અમારે દર્શન થઈ ગયા ને?
Thank you. થઈ ગયા થઈ ગયા, અને હવે નીચે જઈએ.
બસ તમે નીચે જતા હશે ને, કેરફુલી ઉતરજો, ધ્યાન રાખજો ને.
Thank you.
પાછો દવા લેવા જતો, આગળ દવા લઈને આવ્યો હતો, સ્પીચ નથી કરી શકતો.
ના ના કોઈ વાંધો નહીં. Thank you thank you યાર, તમને મળીને ખૂબ આનંદ થયો, કારણ કે જે વસ્તુ આ કેદારનાથના દર્શન કરવાથી છે ને એ તમને મળવાથી થઈ, કારણ કે મારા છોકરાઓની વિશ હતી યાર.
Thank you so much, thank you, same to you. અરે thank you so much. મળી લીધા, મળી લીધા તમારા પપ્પા.
કહી દો એમને.
Thank you so much, thank you.
Thank you. હા છે આપણી રાજમા ચાવલ અનુરાગભાઈના કેન્ટીન. ચલો આવી જાય ફટાફટ, સહી હે ને?
Okay okay,
ચલો સાડા ત્રણ અને અમે અહીંયા જમી લીધું છે.
કાલે સમથિંગ સાડા ચાર પાંચ વાગે
બસ નહીં હોય, મંદિરે જતા.
તો ચલો ગૌરવભાઈ મળીએ.
Thank you so much, nice to meet you. મજા આવી ગઈ તમને મળીને, બહુ આનંદ થયો યાર. Thank you so much.
Okay thank you. તમારા રાજમા ચાવલ ખાઈને અમને મજા આવી ગઈ, કારણ કે
ભાઈ ભાઈ ચાનું પણ ભાઈને પણ મજા આવી ગઈ ચા પીને.
ચા મસ્ત હતી હો, ગુજરાતી છે, ગુજરાતી છે.
ચા જોરદાર હતી.
વિડીયો ખાતર નથી બોલતા ભાઈ, એમને ભાઈ ગયેલા હતા.
ના સર ખરેખર વિડીયો ખાતર નહીં બોલતા.
આખી કેદારનાથ ટ્રીપમાં આવી ચા છે, ભારી નથી આપડે.
હા મેં પીવાનું બંધ કરી નાખ્યું, ચા નહીં પીવી ચા. આ તો મેં ખાધું એટલે પછી ચા તો પીવાય નહીં ઉપર.
સાચી વાત છે, કઈ વાંધો નહીં ભાઈ, ખાઈ લીધું પેટ ભરીને, હવે આરામથી નીચે જતા હશે ને?
ઠીક છે, ઓકે. હા
જાઓ નીચે, કેટલો ટાઈમ લાગશે
આરામથી જાઓ, થોડો થોડો છાંટાઓ ચાલુ થઈ ગયા.
હા
કેટલી કલાક થઈ છોડવા?
ચલો
ચડવામાં? તો બહુ કલાક કાઢી અમને, હવે એવું કંઈ ક્યાં આવ્યું નહીં.
કેટલી? દસ, પંદર, બાર, કેટલી કલાક?
હવે અમે તો બાર કલાક કરી
પંદર કલાક જેવું નીકળી ગયું હોય
હા તો એના હાફ કટ કરો,
હતી,
આપણો, સેવન કલાક આપણો.
છ કલાક સાત કલાકમાં ઉતરશો.
પણ મતલબ એમાં એવું છે, એક ભાઈના જેને તકલીફ હતી ને એના માટે એને પ્રોબ્લેમ હતો પગમાં, એટલે
એનો હાફ સમય તમારે સમજવાનો.
હવે નહીં કોળો કરતા
બાર કલાક થી આ લોકોનો તેને છ કલાક, આ લોકોના બાર કલાક કેટલી છે?
છ કલાક ચાર કલાક અમને સાત થઈ
સાત જ
છોડવામાં તમારે કેટલી થઈ ટાઈમ?
સાત.
તો ચાર કલાકમાં ઉતરી જશો.
તો અમે ચાર કલાકમાં જરૂરથી ઉતરી જશું.
અમે ચાર કલાકમાં ઉતરી જશું, પણ ત્યાં
અમારા જે હારે છે એના માટે તકલીફ છે, એટલે એના માટે લઈને જવું પડશે. જય શ્રી કેદાર, હર હર મહાદેવ.
અમારો પાડો એક મસ્ત ફોટો.
ચલો, જય શ્રી કેદાર અનુરાગ, ગૌરવભાઈ, અનુરાગભાઈ, મળીએ ફરીથી.
જય શ્રી કેદાર, જય શ્રી કેદાર, જય Shri Kedar. Nice to meet you brother, thank you. આવવા માટે ખૂબ ખૂબ ધન્યવાદ. અમને અમના છોકરાને પણ કહી દો thank you so much, તમારા પપ્પા મને મળી લીધા. Thank you.
Thank you, thank you. ચલો મળીએ, બાય બાય, જય શ્રી કેદાર.
જય શ્રી કેદાર, જય શ્રી કેદાર.
ચાલો, કરી દીધું ફર્સ્ટ ક્લાસ, મજા આવે, પીસફુલ થઈ. મિત્રો જુઓ, ઘોડા મળી રહે તમને ફર્સ્ટ ક્લાસ. તમારે ઘોડાથી જવું હોય, લાઈન જુઓ અહીંયા કેટલા બધા ઘોડા છે, બરાબર? હા, જો આવું છે ઘોડા જ ઘોડા. જે લોકો ચાલી શકતા ના અન્ન બાબાના દર્શન કરવા હોય એ લોકોને આવી જવાનું અહીંયા, એટલે આ સ્ટેન્ડથી મળી રહે, નીચેથી બી મળી રહે આવવા જવા માટે, બરાબર? તો અપડેટમાં રહેજો મિત્રો, મજા આવશે. હું અને દિલો બે ત્રણસો ને એકસઠ ઉતરી ગયા પગથિયા, હવે અડધું અમારે રહ્યું હોય, બરાબર? છ વાગે તો નીચે. ત્રણ ઘડીકમાં ચેન્જ થઈ જાય, ઘડીકમાં ગરમી ને ઘડીકમાં ઠંડી. જો અમે પાછા રેનકોટે લઈ લીધો અને પાછો વરસાદ બને થઈ ગયો. જો ચોખ્ખું વાતાવરણ, એટલે કેદારનાથના વાતાવરણનો કોઈ ભરોસો નહીં. જય શ્રી કેદાર. લગાવો સ્ટોરી. જો મિત્રો, કેટલો સુંદર મજાનો નજારો છે, આ તમે ધોધ જોઈ શકો છો, એક નંબર નીચે આવી રહ્યો છે અને વાતાવરણ થઈ ગયું છે એકદમ ક્લીન, બરાબર? વાગી ગયા છે પાંચ, સાડા છ વાગવા આવ્યા છે, બરાબર? અને આ સુંદર નજારાની આગળ મને લાગ્યું કે લાવો એક વિડીયો બનાવી દઈએ, જોઈએ. હવે અમારે અહીંયાથી ગૌરીકુંડ લગભગ નવ કિલોમીટર છે. તમે જુઓ પાછળનું કેટલું સુંદર મજાનું દ્રશ્ય છે, પણ મજા આવે છે, બતાવવાની ઈચ્છા થાય એટલે કરી દઈએ છીએ ચાલુ બ્લોગિંગ. બાકી વરસાદને બધું જ ચાલુ જ છે અહીંયા, વરસાદ ચાલુ છે, ગરમી એટલી થાય છે. અને તમે જુઓ પહાડોનું અત્યારનું દ્રશ્ય આવું કંઈક છે, બરાબર? જોઈ લો મિત્રો, ચેક આઉટ કરો, ચેક આઉટ, ઠીક છે. જય શ્રી કેદાર. બોલો, three hundred three pole number, ઠીક હે. હા, જો મિત્રો, ગૌરીકુંડ સાત કિલોમીટર છે, એટલે આપણે સાડા છ એ લગભગ ત્રણ કલાકમાં હજુ આપણને લાગશે, કારણ કે અમે સાડા ત્રણે ચાલુ કર્યું હતું તો અત્યારે સાડા છ થયા, સાડા છ ની ઉપર છે, તો એ પ્રમાણે જોવા જઈએ હજુ અમારે ત્રણ કલાક થશે નીચે જવા માટે. અહીંયા આવી ગયો છે આપણે રામબાડા પુલ. તો તમે જુઓ રામબાડા પુલની આપણી ચડાઈ અને નદીનો ધસધસતો પ્રવાહ. તો આ રાતનું તમને બતાવવાનું એટલું જ કારણ, પણ જે કંઈ જે કંઈ પણ લોકો આવતા હોય છે અહીંયા ટ્રેકિંગ કરવા માટે, તો કેટલા સમયે રિટર્નમાં પહોંચી શકાય છે એ પણ જાણી શકાય અને અંદાજ આવે. તો આ છે આપણો રામબાળા પુલ, બરાબર. એની બે બાજુ જો મસ્ત મજાની નદી વહી રહી છે, બરાબર. આવું છે. અને આપણે હજુ ત્રણ કલાક રહી, બરાબર. હજુ અમારે એક ભાઈ આવે છે, એની અમે રાહ જોઈને બેઠા છીએ, એ આવે પછી નીકળી. જો મિત્રો પુલ વટીને અમે તો દસ પંદર મિનિટ થઈ ગઈ છે બેસ્યા અહીં. પેલા ભાઈ અમારા આવા એ જ છે બંકા અમારા આ રાહ, તો રાહ જોઈએ છે, બરાબર. કારણ કે થાકી જાય યાર, કોઈ બી માણસ હોય જેને તકલીફ હોય એને ખબર પડે, બાકી
એ તો જેના ઘા વાગ્યા હોય ને એને ખબર પડે બાપ.
એને ખબર પડે બાપ આ કેદારનાથની ચડાઈ એ ભાઈ નહીં બીજા ભાઈ હે.
કેદારનાથ ની ચડાઈ એ મહાદેવ ધારા તો જ ચડાય, બાકી તમે વટને હોય ઓલા આવો ને એટલે તમારાથી ના ચડાય.
સાચી વાત હે. હા, વટના મારા ગાજર ખાવા જાવ તો પડો બેઠા, હા પાછા રહી.
ત્યાં પડો તમે પહોંચો નહીં. એટલે મહાદેવના નામ લઈને મેડું.
તો અને કંઈક મહાદેવની દયા તેને ત્રણને ખૂબ સરસ મજાનું સફર રહ્યું છે. હવે અહીંયા બેઠા છે, બરાબર, આવે એટલી રાહ છે નથી ફાઇનલ.
હવે ફાઇનલ સો ટકા.
મેરા ભાઈ આયા, હવે અમને નાસ્તો પાણી કરશે અને પછી અમે નીકળવાનું કરશું. સાડા આઠ ટાઈમ થઈ ગયો ને હજુ ઘણી વાર છે ઉતરવામાં.
એના ઉપર રિએક્ટ કરે એટલે આપણે ઉપર નંબર આવે.
આપણે રસ્તો જોવો ને કિચડ વાળો છે, એટલે પગ સ્લીપ ના મારે એટલે ધ્યાન રાખવું પડે આપણે. જો મિત્રો વાગી ગયા સાડા દસ અને અમે પહોંચ્યા છે હવે એક કિલોમીટર છે ગૌરીકુંડ અહીંથી. આટલું મોડું થઈ ગયું છે, બરાબર, છતાં મજા આવે. આપણી કહેવાય ને યાત્રા હા સંપૂર્ણ આગળથી થતી હોય ખબર નહીં, અહીંયા ગૌરીકુંડથી જય શ્રી કેદાર.
સપોર્ટ. જય શ્રી કૃષ્ણ.
જો મિત્રો ગેટવે ઓફ ગૌરીકુંડ એ પહોંચી ગયા છીએ અમે, બરાબર. હા હવે એ થોડુંક છે નીચે ઉતરીએ, રૂમ બૂમની તપાસ કરીએ. વાગી ગયા સાડા દસ. હવે આગળનો રસ્તો અમારે એક ભાઈ પાછળ છે એટલે કંઈ કરી શકાય નહીં. ને તો બે ચાર જણા હતા કહેતા હતા નહીં કે ગાડી મળી રહે તો જઈએ, પણ ના આપણે મેર આવે નહીં,
હા, તો અમારે એ ભાઈ પોકરે તો અમારે મેળ ના આવે. કદાચ એમને એટલા બધા હતો ગાડી એક થઈ જાય
થઈ જાય આપણે ત્રણ જણામાં આવે નહીં, આવે તો મોંઘી પડે, બરાબર. ચલો મિત્રો વરસાદ એ ચાલુ છે, ઠંડી એ વાય છે અને થાકી એ ગયા છે, બરાબર.
કાકી
જય શ્રી કેદાર.
તો નાખું તૂટી ગયું.
ગયા ને ત્યારે આ લેન્ડસ્લાઇડ નહોતું અહીંયા, બરાબર. આવડી મોટી શિલા પડી લાગે અહીંયા. વિચાર કરો તમે, આવું થાય આ પથ્થરોની જમીન એટલે શું દશા થાય. એટલે અહીંયા બી આગળ જોવું લેન્ડસ્લાઇડ થયેલી, બરાબર. જો હવે આવડું આ પહાડ તૂટીને હેઠે આવે એટલે શું કરવાનું? અમે ગયા ત્યારે આ નહોતું, આટલું આ બધું પડ્યું હેઠે.
બરાબર આવું છે રસ્તો, અડધો દબાઈ ગયો છે, આખી શિલા પડી. એટલે કહેવાય ને, મહાદેવે આપણી યાત્રા સફળ કરીને જો આગળનો રસ્તો મહાદેવ શાંતિપૂર્વક આપણને ઘરે પહોંચાડે એવી પ્રાર્થના. અને આપણે આવી ગયા ગૌરીકુંડની અંદર. શટલ રિક્ષા કરી અને સોનપ્રયાગ પહોંચ્યા અને રાત્રે બાર વાગે લગભગ આઠ કલાકથી ઉપરનો સમય અમને લાગ્યો. જય માતાજી, જય સોમનાથ, હર હર મહાદેવ, જય શ્રી કેદાર. કરી લો મિત્રો દર્શન. મળીએ ફરીથી નેક્સ્ટ વિડીયોમાં. જય માતાજી, જય સોમનાથ, હર હર મહાદેવ, ટેક કેર, બાય.